નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી 2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિને પગલે તેઓને શ્રદ્ધાંજલિ આપવા તેમજ સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષની ઉજવણીના ભાગરૂપે 2 ઓક્ટોબરના રોજ સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવણી કરવામાં આવનાર છે. સમગ્ર રાજ્યની સાથે banaskantha જિલ્લામાં પણ જિલ્લા કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વ હેઠળ તેમજ જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના માર્ગદર્શન હેઠળ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા હી સેવા પખવાડિયું તેમજ 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અંતર્ગત અલગ અલગ થીમ આધારિત સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરાઈ છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત નાબાર્ડના ડીડીએમ શર્મિલા સંદીપ શેરલાના સહયોગથી banaskantha એલડીએમ હેમંતભાઈ ગાંધી અને તેમની ટીમ દ્વારા જિલ્લાના Palanpur તાલુકાના જગાણા અને દાંતા તાલુકાના વેકરી ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો અને વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહીને સ્વચ્છતાની પ્રતિજ્ઞા, પરિસરની સફાઈ તેમજ પરિસરના કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરીને સૌને સફાઈ અભિયાનમાં જોડવા માટે આહવાન કર્યું હતું.